SABARKANTHAના ખેડબ્રહ્મા તાલુકામાં મુશળધાર વરસાદ ખાબક્યો છે, જેના કારણે ગ્રામ્ય પંથકમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. રાધીવાડથી ગુંદેલ તરફના માર્ગ પર વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેથી અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. મેત્રાલ, રાધીવાડ કંપા, નીચી ધનાલ, ગુંદેલ અને વાસણા સહિતના વિસ્તારોમાં વરસાદે ભારે તારાજી સર્જી છે. સરેરાશ 8થી 10 ઇંચથી વધુ વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ચોમાસાની આ ઋતુમાં થયેલા મુશળધાર વરસાદને લીધે ખેડબ્રહ્માના ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસુ પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. ખેડૂતો માટે આ સ્થિતિ લીલા દુષ્કાળ સમાન સાબિત થઈ શકે છે, જે આવનારા દિવસોમાં તેમની મુશ્કેલીઓમાં વધારો કરશે તેવી ભીતિ સેવાઈ રહી છે. બ્યુરો રિપોર્ટ, ખબર vadali, Sabarkantha.